જો વાત કરવામાં આવે દિવેલાની, તો દિવેલાની અંદર ખાસ તો દિવેલાની હાઇટ નહીં, પણ એક તો એનો ઘેરાવો પ્લસ કે ગોળિયાની સાઇઝ અને ગોળિયાની ક્વોન્ટિટી વધારે હોય તો જ આપણને ઉત્પાદનમાં મજા આવે. આ બહારથી હું તમને બતાવું છું આ દિવેલા. પહેલાં તમને દૂરથી દેખાતું હશે. આ તમે એના ઘોડિયા ખાલી જુઓ કેટલી જગ્યાએ બેઠેલા છે અને જબરજસ્ત આપણા ભૂમિ પરિવર્તનનું રિઝલ્ટ છે. બરાબર, તમને બહારથી દેખાતા હશે કેટલી જગ્યાએ ગોળિયા બેઠેલા છે. નજીકથી તમને બતાવીશ. આ તમે ખાલી ગોળિયું જુઓ, એની ક્વોલિટી અને એક છોડ ઉપર તમે જોઈ શકો, આ જુઓ છે, બરાબર, દરેક જગ્યાએ, એવું નહીં કે એક જગ્યાએ, દરેક જગ્યાએ તમે ખાલી એના ગોળિયા જોઈ શકો. હું તમને બહારથી જ બતાવું છું, હજુ અંદર ખેતરમાં એન્ટ્રી કરી નથી, છતાંય તમે બહારથી તમને દેખાતું હશે છે. આમાં ફક્ત આપણું ભૂમિ પરિવર્તન ખાતર અને સ્પ્રે આપેલો છે. આ તમે જુઓ ગોળીઓ એનું, એની ક્વોલિટી અને એની સાઇઝ. અને એવું નહીં એક આખા ખેતરમાં તમે જુઓ, બરાબર. આ તમને ખાલી બહારથી બતાવું છું, કેમ કે અંદર અત્યારે જવાની જગ્યા છે નહીં. આ તમે આખું લાઇનસર જોઈ શકો, કેટલી જગ્યાએ એક છોડ ઉપર તમને કેટલા ઘોડિયા દેખાશે, બરાબર. તો તમે ખાલી વિચારો કે આનું ઉત્પાદન કેવું આવશે. તો જો આવું નવું તમારે ઉત્પાદન જોઈતું હોય દિવેલાની અંદર, તો ખાસ અમારો સંપર્ક કરો. આ તમે બહારથી જુઓ ખાલી, આમ તમને વધારે આઈડિયા આવશે. છે બહારથી દેખાય છે, બરાબર. તો બેસ્ટ પરિણામ છે ભૂમિ પરિવર્તનનું દિવેલાની અંદર, તો ખાસ આનો ઉપયોગ કરો.